Good morning, good morning guys. જય શ્રી કૃષ્ણ, જય મા કાળી. તો જોવા, મારી વા કામ કરે છે અહીંયા. જુઓ, તમે જોઈ શકો છો. જો, અત્યારે પાણી ગરમ કરે છે
પાણી ગરમ મૂકું.
મારા માટે.
હજુ મારે નાવાનું બાકી છે. દાદાને એવું કરી, મોહન કાકાને જોઈએ.
તો હેડો, આપણે બહાર જઈએ. દાદા અહીંયા ફોન ચાર્જિંગ કરી છે, મોહન કાકા અહીંયા. જુઓ.
મોહન પકડવાની સ્ટાઇલ.
હેડો, આપણે બહાર જઈએ. જુઓ, બહાર જુઓ, કચરા વાળો આવ્યો. બતાવું, ચલો, ચડીને બતાવી દઉં. જુઓ, શાકવાળો શાકવાળો આવી ગયો છે અહીંયા. ટેટી, ફ્રૂટ એ બધું જ. તો ચલો અંદર.
આજે હું આવીશું મારે માની ગયા ગાંધીનગર નહીં, આજે Vyomi આવીશું ગાંધીનગર.
ચલો. આજે હું ગાંધીનગર આવ્યું, કેમ કે આજે રવિવાર અને મારા પપ્પા અંગત આવી હું. મારા પપ્પા અત્યારે ગયા છે નોકરી, એટલે આવશી અહીંયા ખાવા માટે. તો આજનો વિડીયો જો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો.
અમારે Vyomi બેન સવારમાં વહેલા વહેલા આવી ગયા હતા. Vyomi બેન, કેટલા વાગે આવ્યા હતા તમે?
6, 6:30.
6:30 વાગે તો આવી ગયા હતા. હા, 6 વાગે આવી ગયા છો Vyomi બેન. આવીને તો અહીં નહીં ધોઈને તૈયાર થઈને હવે લેસન કરવા બેસી ગયો Vyomi બેન અમારે, નહીં Vyomi બેન? અને બધા જતા રહે પાર્લરે, એને પપ્પા જતા રહે નોકરી. અને દક્ષુભાઈ, આજે રવિવાર છે તે દક્ષુભાઈ તો ઊંઘી છે. અને રસોડામાં ચા નાસ્તો ને એવું કર્યું. મારા ને Vyomi માટે ચા બનાવી છે. ચા ઉકળે છે, બંધ કરી દઈએ. રાતનો વાસણ ઘસેલો હજુ તો ગોઠવ્યા નહીં, હવે ગોઠવી દઈએ. પાણીને એવું તો ભરી કાઢી બધું. આજે Vyomi બેન છે એટલે મારે આખો દાડો ઓલો રહેશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે 11 વાગે. કામ બધું ઓલમોસ્ટ પતી ગયું. જો, અમારી Vyomi બેન બેસી જશે ભણવા. એ તો આયા તાના બસ ચોપડું ભાળ્યું, બધું ચોપડીઓ ને એવું, તે મજા પડી જઈ હોય. પંખા બંખા બધું બંધ કરી દઈએ, પોતું કરીશ હાલ જ. પગલું સણી મૂકી દઈએ. ઠેઠ પંખાને એવું ચાલુ છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું. બધા રૂમના પંખા ચાલુ છે, આ રૂમમાં તો બંધ કરી દીધો તો. રસોડાનો પંખો ચાલુ છે હજુ.
બંધ કરી દઈએ. બધું કામ પતી ગયું. હવે રસોઈ કરવાની છે, પણ સાહેબ કોસીઓ બહાર જવાનું મારી બેનના ઘેર. તે હવે જોઈએ, જવા જ જઈશું, નકર રસોઈને એવું તો કરવાનું છે. એમાં આજ તો રસોઈનો મારી મોહનની બેન જ કરવાની. સાહેબે ના પાડી છે ખાવાનું, દક્ષુએ ખાવાનું ના પાડી છે અને રવિવાર છે તે રવિ ના પાડતો હતો. એટલે હવે રસોઈમાં બહુ જફા નહીં આજ તો મારે મોહન જેટલી જ બનાવવાની છે. એટલે હવે જોઈએ, બહાર જવાનું થાય તો બહાર જઈશું, નકર પછી રસોઈ કરીશું. હવે સાહેબનો ફોન આવે ત્યાં ખબર પડે શું કરવાનું છે ને હું નહીં. સારું, ચલો થોડી વાર રહીને પછી મળીએ. સામાન હેડ તિજોરી કરતા ફ્રીજ મોટું સામાન. હું Vyomi બે સોડા પીવા બેઠા નહીં Vyomi?
વિડીયો કોલિંગ કરો.
અહીંયા સોડા બનાવી આ બેન. મમ્મી, સોડા કેવા લાગ્યા? એક નંબર નહીં? મસ્ત આવી ને? મસ્ત સોડા. આ કઈ ચોકડી કહેવાય? અડાલજ ત્રિમંદિર ચોકડી કહેવાય. અહીંયા સોડા મળી મસ્ત. હવે હું Vyomi સાહેબ તો બેઠા. અડાલજ. કલોલ જઈને બપોરના 2:30 વાગે બોલો. સાહેબે મને એક કોર્નર ઉતારીને એને Vyomi બે જ્યો. Vyomi નાસ્તો લેવો તો તે નાસ્તો લેવા જ્યાં. ખરા તાપમાં આવ્યો કલોલથી મારી બેનને ઈવન મળીને અને હવે ઘેર જવું હેઠતી હેઠતીમાં. ગરમી તો બરાબરની છે. સારું, ચલો ઘેર જઈને મળું હવે તમને. હા, સોયડો આવ્યો. જો મૂન Vyomi બે બગીચામાં જઈએ છીએ. તૈયાર થઈ ગયો અમે બે, મૂન Vyomi બે. પાણીની બોટલ લીધી અને અમારી Vyomi બેન હવે તૈયાર થઈ જાય. જોઈને રમકડો જેવો ગોઠવાય બધો અને તૈયાર થઈ જાય હવે. ચલો, let's go. ચલો, Vyomi બેન મસ્તી કરતા કરતા હેડે.
પિંક કલરનો અંડો.
જો હેડી બગીચામાં તો બહુ શોખ ને બગીચાનો.
કંકો લઈ જ નહીં જતું.
કોઈ નહીં લઈ જાય તો હું લઈ જાઉં ને તને. હા, હું તને લઈ જાઉં છું ને.
હવે તો અહીંયા રહેવા આવી જવું મને.
એવું આવતી રે, આવતી રે.
તાર પરીક્ષા ખતમ થાય એટલે મારી સોસાયટીમાં જ રહેવા આવી જાય.
એવું સારું સારું.
ખીચાની
મારી Vyomi બેન કેરીઓ પાડવા આવ્યા. આ કેરીઓ કેટલી નેચી નેચી છે. Vyomi બેન પહોંચાઈ રહ્યો એટલી છે ને Vyomi? નેચે નેચે કેરીઓ સી રે. જો આરે બધી
આ બાજુ વધારે છે.
ઉપર બધી ને ઉપર બહુ સી. અરે બધી જો ઠેઠ ઊંધી કેરીઓ વળગી બધી.
એવા
Vyomi તો રમવા જતી રહ્યા હિંચકાને એવું જોઈને એટલે. અને આ કેરીઓ લીધી એક આ હાથમાં નામી ખાધી અને Vyomi કેરી ખાય છે. અને ઓબા નેચર આવીને બેઠો. ઓબા નેચરે જો કેરીઓ બધી પડી તો સી, ઓય પડી તો સી બધી. જો Vyomi તો કેવું રમે છે તો. અને તો બધા છોકરા રમી અને મારી Vyomi બેન હોય રમી. જો મારી Vyomi બેન કેરીએ ખોય ને હિંચકાય ખોય, બે જોડે જોડે ખોય. કેરીએ ખાવાના ને હિંચકાય ખાવાના. હા, ઓબા પરથી કેરીઓ ખાવાની તોડે. મારી Vyomi બેન રોજ હું રાઉન્ડ મારું, આજ Vyomi બેન રાઉન્ડ મારી છે. રોજ હું એટલે આ બધો રાઉન્ડ મારતી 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 આખો આખો ગોળ રાઉન્ડ કાયમ મારું. અને પેલે આ જો બીલો ચેવા આવે, બધો પોદો ખરી ગયો એટલે બીલો દેખાય બધો. અમારી Vyomi ચેવી રમી, નાનું બાબુ આજે માટીમાં રમી છે. અને Vyomi બેન કેવું રમ્યા માટીમાં. મારી Vyomi કેટલું ઝડપી ખાય હિંચકા જાતે જાતે.
અંધાર થઈ ગયું. હું મમ્મી બે હવે ઘેર હેડાઈએ. 7 વાગી જાય ને Vyomi? અને અમે બે જણા હવે ઘેર હેડાઈ. Vyomi તો હેડી દોડતી દોડતી. ઘેર જઈને તો હજુ રસોઈ કરવાની બાકી અમારે. દુબઈ અને Vyomi બેન ખાવા બેઠે. મોહન ખાઈ લે, હેડા ખાઈ લો.
હું આ જાઉં બાબા.
જો રુદુને તે હેડે ખરા.
કેવી રીતના? આલા બધા.
Vyomi જો જાય Vyomi.
આયો કટ્ટા અંધારામાં હતી.
અંધારામાં.
મંકી તું તારા.
હેડો, જય શ્રી કૃષ્ણ.
હું બી મંકી હું.
રાતના 9:30 થઈ જાય ને?
મંકી બાઈકમાં.
9 વાગે હેડે હવે.
પક્કી કરી.
ચલો, મહેમાન તો ખાઈ પીને જતા રહ્યા તારે રાતના 9:30 એ જ્યાં ખાઈ પીને. અને હું હવે કોમ કરીને હવે નવરી થઈશું. હજુ દક્ષુભાઈ આવ્યા નહીં. અમારે બધા ખાઈ લીધું પણ દક્ષુભાઈ આવ્યા નહીં, બહાર જઈએ તે. દક્ષુભાઈ આવે તો ઘડી રાહ જોવાની છે. આખો દિવસ હોય જાય હોય જાય એમાં એમાં થાક્યો પાક્યો. સારું ચલો, એટલા માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.